રાજુલા પોલીસ સ્ટેશન ખાતે દસ ઓક્ટોબરના રોજ ગુમ જાણવાજોગની ફરિયાદ આવેલી જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ આઠ દસ બે હજાર પચીસ થી તેમના ભાઈ સુરેશભાઈ કરશે સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જોગ નંબર ફોર્ટી સેવન કરવામાં આવેલી હતી અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે તેમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું એ ટેકનિકલ સર્વેનની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછવાપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે જે ગુમતાનાર છે સુરેશભાઈ એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ એમની પત્ની સાથે આઠ સંબંધ હતા જેના લીધે જે આરોપી છે એમનું મર્ડર કરેલું હતું આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે મરણ જનાર છે એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે જે છે પોતાની લઈ જઈ અને રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી અને આજે એમને જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમને બીજા બિલોંગીંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટલ ખાતે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલ